સાવલી તાલુકામાં ધોધમાર વરસાદ વરસ્યો. સાવલીના અલગ અલગ વિસ્તારોમાંથી વરસાદના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. ગોઠડા, ટુંડાવ, શેરપુરા ગામમાં વરસાદ વરસ્યો. વરસાદ વરસવાના કારણે ખેડૂતો ખુશ છે. ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. કેટલીક જગ્યાએ વરસાદ સામાન્ય પડી રહ્યો છે. આકાશમાં કાળા ડિબાંગ વાદળો હજી પણ જોવા મળી રહ્યા છે, જેને જોતા લાગી રહ્યું છે કે થોડી જ વારમાં વરસાદનું જોર પણ વધશે. સાવલીના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ છે એટલે ખેડૂતો ખુશખુશાલ છે. વાતાવરણ પણ ઠંડુ થઈ ગયું છે, ઠંડો પવન ફૂંકાવાનું શરૂ થઈ ગયું છે. હજી કેટલા એવા વિસ્તારો છે કે જ્યાં એક ટીપું પણ વરસાદ નથી વરસ્યો અને ત્યાં હજી પણ પ્રાર્થના થઈ રહી છે કે સારો વરસાદ વરસે. ધરતીપુત્રો પણ રાહ જોઈને બેઠા છે. પણ સાવલીના દ્રશ્યો છે, મુવાલ, વસંતપુરા, મંજુસર, રાધનપુર સહિતના તમામ વિસ્તારો કે જ્યાં અત્યારે વરસાદ પડ્યાના સમાચાર છે. તો સાવલીની સાથે સાથે વડોદરાના શિનોરના ગ્રામ્ય વિસ્તારોમાં પણ વરસાદ પડ્યો. સવારથી વાદળછાયું વાતાવરણ હતું. બપોરે કાળા ડિબાંગ વાદળો છવાયા અને સાંજ પડતા તો વરસાદ રીતસરનો આ વિસ્તારમાં તૂટી પડ્યો. સતત ધોધમાર વરસાદ પડી રહ્યો છે, જેના કારણે વાતાવરણ ઠંડુ થઈ ગયું છે અને ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ છે એટલે ખેડૂતોને જોઈએ એવો જ વરસાદ અત્યારે વિસ્તારમાં વરસી રહ્યો છે. ભારે પવન સાથે વરસાદ વરસ્યો હોવાની વિગતો હાલ પ્રાપ્ત થઈ રહી છે. ખેડૂતો ખુશખુશાલ થઈ ગયા છે.